વાવના ધ્રુવ વાઘેલાએ કલા ઉત્સવ મહોત્સવમાં રાજ્યમાં પ્રથમ ક્રમાંક મેળવી મેડલ મેળવ્યો. કલા મહોત્સવમાં નરેન્દ્રભાઈ મોદીનું શબ્દ ચિત્ર દોરી તેમના જ હસ્તે મેડલ અને પ્રમાણપત્ર મેળવ્યું. પિતાના ગુણો પુત્રમાં પિતા ચેતન વાઘેલાને પણ નરેન્દ્રભાઈ મોદી કલા ક્ષેત્રે પ્રમાણપત્ર આપી સન્માનિત કરેલ છે. વાવના વતની એવા ધ્રુવ વાઘેલા, જેઓએ 1થી 8 ધોરણ સુધીનું શિક્ષણ કૃષ્ણા વિદ્યા મંદિર વાવ ખાતે મેળવ્યું છે. ત્યારબાદ ધોરણ 9થી 12 સુધીનો અભ્યાસ વાવની મહેતા એનએસ વિનય મંદિર ખાતે કરેલ છે. હાલમાં માત્ર 23 વર્ષની નાની ઉંમરમાં થરાદ ખાતેની એમએસ સ્કૂલમાં ચિત્ર શિક્ષક તરીકેની સેવા આપે છે. જોકે પિતાના ગુણો પુત્રમાં જોવા મળી રહ્યા છે. પિતા ચેતન વાઘેલા ગુજરાત પ્રદેશ કલા સંઘના ઉપપ્રમુખ પદે તેમજ બનાસકાંઠા જિલ્લા કલા સંઘના પ્રમુખ પદે કાર્યરત છે. જોકે ચેતન વાઘેલાની કલાચિત્રની કામગીરી જોઈ ગુજરાત સરકારના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. આ તમામ ગુણો તેમના પુત્ર ધ્રુવ વાઘેલામાં જોવા મળ્યા છે. તાજેતરમાં જ રાજ્ય સરકાર તરફથી રાજ્યકક્ષાનો kala utsav અને આર્ટ ટીચર ડિપ્લો સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ધ્રુવ વાઘેલાએ ગજબનું નરેન્દ્રભાઈ મોદીનું શબ્દચિત્ર તેમજ રાધાકૃષ્ણનું ચિત્ર રજૂ કરતા તેઓ રાજ્યકક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો હતો. જોકે ધ્રુવ વાઘેલાએ પોતાની કલા અને ચિત્રની માસ્ટરીમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર આદિત્ય ગઢવી તેમજ નેતા, અભિનેતા, અધિકારી, કલાકારોના શબ્દચિત્રો દોરેલ છે. ત્યારે તેમની કલા ક્ષેત્રેની કામગીરીથી પ્રભાવિત થઈ ગુજરાતના નામાંકિત કલાકાર એવા હેમંત ચૌહાણે તેમની કામગીરીને બિરદાવી શુભ સંદેશ આપ્યો હતો.
નમસ્તે, હું છું આપનો હેમંત ચૌહાણ. મારા પરમ સ્નેહી એવા ભાઈ શ્રી ચેતનભાઈ વાઘેલા, જેઓ મહેતા એનએસ વિનય મંદિર વાવના એક પોતે સારા ચિત્રકાર છે અને તેઓના સુપુત્ર ધ્રુવ વાઘેલા પણ એક જાણીતા ચિત્રકાર છે.
મારું નામ વાઘેલા ધ્રુવ ચેતનભાઈ. હું આમ તો નાનપણથી જ ચિત્રકલામાં બહુ ઇન્ટરેસ્ટ હતો. એ 1થી ને 8 ધોરણ સુધી મેં કૃષ્ણા વિદ્યા મંદિરમાં અભ્યાસ કર્યો. પછી 9માંથી ને 12મા સુધી મેં મહેતા એનએસ વિદ્યા મંદિરમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ 12મા ધોરણ પછી આર્ટ ટીચર ડિપ્લોમાનો મેં અભ્યાસ અમદાવાદ ખાતે શેઠ સીએન વિદ્યાલયમાં કર્યો. તેમાં હું 2 વર્ષનો કોર્સ હતો ત્યારે ગુજરાત ફર્સ્ટ આવ્યો અને મને ગોલ્ડ મેડલ તરીકે આપવામાં આવી કોલેજમાંથી.
તમને પ્રમાણપત્રો પણ મળ્યા છે ખરા?
હા, ઘણા બધા ગુજરાતના રાજ્ય ફર્સ્ટમાં ઘણા બધા પ્રમાણપત્રો પણ મળ્યા.
તમને ચિત્રનું જ્ઞાન ક્યાંથી શીખવા મળ્યું?
ચિત્રનું જ્ઞાન મને મારા પિતાજી દ્વારા શીખવામાં મળ્યું. બહુ નાનપણથી જ મને બહુ ઇન્ટરેસ્ટ હતો, એટલે એમણે મને ઘણું બધું શીખવ્યું છે ચિત્રકલા.
એવું સાંભળવા મળ્યું છે કે તમે શબ્દ ચિત્રમાં નરેન્દ્રભાઈ મોદીનું ચિત્ર દોર્યું છે અને તમને ગુજરાત કક્ષાનો ફર્સ્ટનો એવોર્ડ મળ્યો છે.
આમ તો ગુજરાતના નામાંકિત ઘણા બધા કલાકારોના અમે શબ્દચિત્ર પણ બનાવ્યા છે, જેમ કે હેમંત ચૌહાણ, પછી હમણાં જ જે ટ્રેન્ડિંગમાં ચાલતા એવા આદિત્ય ગઢવી, પછી વિજય સુવાળા, દેવાયત ખાવડ જેવા નામાંકિત ઘણા બધા કલાકારોના, જેમ હમણાં ખજૂરભાઈએ જે આયા હતા થરાદ ખાતે, ત્યારે એમનું પણ શબ્દચિત્ર બનાવ્યું હતું.
તમારા પિતાશ્રી પણ હાલ એટીડીમાં શિક્ષક તરીકેની ફરજ બજાવે છે?
મારા પિતાજી અત્યારે એટીડી ટીચર છે અને ગુજરાત રાજ્યના કલા શિક્ષક સંઘના પ્રમુખ છે.
કલાચિત્ર ક્ષેત્રે ગુજરાતમાં પ્રથમ નંબરે આવનાર ધ્રુવ વાઘેલાને અસંખ્ય મેડલ અને પ્રમાણપત્રો મળેલ છે. ધ્રુવ વાઘેલા ગણતરીની મિનિટોમાં કોઈપણ શબ્દ ચિત્ર બનાવી શકે છે. કોઈપણ વ્યક્તિનો સ્કેચ સેમ ટુ સેમ ચહેરો પણ બનાવી નાખે છે. આ બાબતે ધ્રુવ વાઘેલાના પિતા ચેતન વાઘેલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે કલા ક્ષેત્રે મારા બંને પુત્રોની માસ્ટરી છે, જેમાં મારા એક પુત્રને ચિત્રકાર અને બીજા પુત્રને વૈજ્ઞાનિક બનાવવાની મારી ઈચ્છા છે. હાલમાં પુત્રમાં પિતાના ગુણો જોવા મળતા અને રાજ્ય કક્ષાએ નામ રોશન કરનાર ધ્રુવ વાઘેલાની કામગીરીને બિરદાવી ગૌરવ અનુભવે છે.
હું ચેતનકુમાર કેસરાજી વાઘેલા, મારું વતન વાવ, બનાસકાંઠા જિલ્લો. હાલ મારા ગામની વિનય મંદિર વાવ હાઈસ્કૂલમાં જ હું ચિત્ર શિક્ષક તરીકે છેલ્લા 24 વર્ષથી ફરજ બજાવી રહ્યો છું. બાળપણથી જ મારા પપ્પા પણ ચિત્ર શિક્ષક હતા પ્રાથમિક શાળામાં, અને ત્યારે માટી જેવા એ સમયમાં રંગો આવતા, એટલા બધા ત્યાં સ્ટાન્ડર્ડ રંગો નહોતા આવતા. ત્યારે આપણે દિવાળી જેવા પર્વ આવતા ત્યારે હાથીના બધા ચિત્રો દોરતા પક્ષીઓના. અને મને બાળપણથી રસ હતો એટલે હું પણ એમને જોઈ જોઈને મને પ્રેરણા મળી. અને જ્યારે હું ત્રીજા ધોરણમાં ભણતો ત્યારે મારે હાજાભાઈ સોલંકી સાહેબ હતા, એ સારા ચિત્ર શિક્ષક હતા, એમના જેવો જ મેં ઘોડો દોર્યો. ત્યારથી મને એમ થયું કે મને ચિત્ર મને બહુ રસ છે, એટલે હું ચિત્રમાં જ બહુ આગળ વધ્યો.
કલા ક્ષેત્રે દીકરો ગુજરાતમાં ફર્સ્ટ આવ્યો એ બાબતનું આપને ગૌરવ છે?
ચોક્કસ, કેમ ના, એક પિતાને પોતાનો પુત્ર પોતાના ક્ષેત્રમાં આગળ આવતો એનાથી મોટું ગર્વની વાત કઈ હોઈ શકે? એ જ્યારે નાનો હતો ત્યારે મને કલ્પના નથી કે મારાથી પણ આગળ નીકળશે. એનું વર્ક જોઈને, એનું ચિત્ર જોઈને મને એમ થઈ ગયું કે હું કશું જ નથી એની આગળ. એને જોઈને પછી મને એમ થયું કે ના, એને આ ક્ષેત્રમાં જ આગળ લાવવો છે. અને જ્યાં હું તો અત્યારે દુનિયાના દરેક વાલીઓને કહું, તમારા બાળકમાં જે શક્તિઓ પડી હોય મહેરબાની કરીને એને એ શક્તિમાં જ આગળ લાવો. દુનિયાને કોઈ ઘણા ડૉક્ટરો નથી બનાવવા. અત્યારે વાલીઓ ગાડરિયા પરવાની જેમ વળ્યા છે. મહેરબાની કરીને હું દરેક વાલીઓને સૂચના, તમારા બાળકમાં જે કલા પડી છે એ કલામાં જ એને વાળો, કારણ કે કોઈ પણ દેશની સંસ્કૃતિ કલા દ્વારા જ બચાવી શકાશે. અને અત્યારે ભારત દેશની સંસ્કૃતિ મહાન છે, કલા દ્વારા જ બચે છે અને આપણો ભારત દેશ કલામય બને એવી મારી એક અપેક્ષા હોય.